મારે ચોથા ધોરણમાં હર્ષ અભ્યાસ કરે છે ઉડાનમાં.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આપણે આવી ગયા શોપિંગ, આ બાજુ ઈ બાઇક. તો મિત્રો, આપણે ટીંગુના સ્કૂલમાં ડાન્સનો પ્રોગ્રામ હતો. ડાન્સ
હતો નહીં છે.
હતો, એટલે આપણે તૈયાર કરીએ છીએ ને. અને આ બાજુ કરણસિંહ ને પાઘડી બધવાની, એટલે પાઘડીના એરા સ્પેશિયાલિસ્ટ છે.
વાહમો નહીં.
હા, વાહમો.
કેટલાય પૈણાયા ભાગડીઓ બધી બધી.
કેટલા મુહૂર્તની પાઘડીઓ બધી દીધી. અને આ બાજુ ટીંગુ તૈયાર થાય છે, વલ્લાડો.
ફિલ્મ તો આની વિદ્યાર્થી છે, હું પૈણવા બેઠા શેરવાની પહેરી હે.
અરે ભાઈ, હાઈટ નહીં વધે તો કેવા લાગશે જેન ચકડા? હે.
મેં ચકડો મુહૂર્ત.
કેવું રિએક્શન આવશે?
એ ના હખાય મારે થવાનું.
મારભાઈ, મારે જ આવું. બોલો.
જો પેલો વાદળો જો તમારી જેવો.
આ તો કશું બોલતો જ નહીં.
કહેવાય.
જેવો હો.
ગોરેલા કહેવાય, ગોરેલા.
ગોરેલા કોના જેવો હશે?
હા, લે બસ, ગોરેલા લઈ જા. ગોરેલા તાર લઈ જા, લઈ જજે. તાર બર્થડે ગિફ્ટ આલવી તને ગોરેલાની.
તો હાલો તો.
કેમ?
એક વાર ગિફ્ટ નથી આલી કોઈને મને.
નહીં ખબર.
લાડી આવે હ. લાડી આવે હ. લાડી લેતા આવજો.
હવે એકન પોહા છે.
એ તો વાંધો નહીં, વાપરવાની તો ચાલશે. કારણ ચો ના.
કારણ.
સ્કૂલમાં પ્રોગ્રામ હતો.
લાડી.
પ્રિન્સ દેખાતો નહીં, હવે નહીં આવતો નહીં.
ઘેર.
પ્રિન્સ હમણાં આવતો નહીં.
તમે નિહાલ નહીં?
નહીં રહ્યો, નહીં પ્રોગ્રામ.
સમજે નહીં કોઈ.
એ નહીં.
તું ઉતાવળ કરજે થોડી, ઉંમર છે, ઉતાવળ
પણ હવે ફાવે એમ પેલું થાય, છૂટી જાય તો પછી નકમું પડે ને.
તે સ્ટેપલર.
બંધાઈ ગઈ ને હવે?
સ્ટેપલર વાગે.
પતાજી, પણ વાનું માથું આરે હમું રાખે તો નહીં હમણે.
સી, એક નાનું જે બીજ છે એ આટલું મોટું વટવૃક્ષ કેવી રીતે બને એ એનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે કે એક નાનકડા મોબાઈલ ફોન કે કેમેરાથી શરૂઆત કરેલી જર્ની આજે 3 મિલિયન વ્યૂ સુધી પહોંચી ગઈ. અને એસબી હિન્દુસ્તાની, હું તો દુનિયાભરમાં ટ્રાવેલ કરું છું, અમેરિકા, લંડન બધે, પણ એસબી હિન્દુસ્તાનીનું ક્યારેક યુટ્યુબની વાત આવે તો ચોક્કસથી બધા એમને યાદ કરે છે. સો આવો, આજે આપણી વચ્ચે છે ને મને આનંદ એ વાતનો છે કે એમના બાળકો પણ આપણી સ્કૂલમાં ભણે છે, એટલે એ વાલી તરીકે પણ આજે આપણા ગેસ્ટ બન્યા છે. સો સૌથી પહેલા મારે I just wanted to ask you કે આજની આ શરૂઆત થઈ પહેલા એક એમનું સન્માન આપણે પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરીને કરવા જઈ રહ્યા છે. બુકે અને શાલ દ્વારા ઓનરેબલ સર એમનું સન્માન કરી રહ્યા છે. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટની સાથે આપણે એમને વધાવી લઈએ. અને સાથે ફૂમતાજી, એમનું પણ આપણે પુષ્પગુચ્છ અને બુકે આપીને આપણે એમનું સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને સમય કાઢીને આપણી વચ્ચે પધારે છે એનો આનંદ છે. અને જસ્ટ મારે એમને પૂછવું છે કે તમારા બાળકો પણ અહીંયા સ્કૂલમાં જ છે અને કેવી કેવી જર્ની રહી છે, કેવું બાળકો ફીલ કરે છે અને સ્કૂલેથી આવ્યા પછી બાળકોનો અભિગમ કેવો હોય છે, કેવું એમને અનુભવ થાય છે તમારી ભાષામાં?
મારે ચોથા ધોરણમાં હર્ષ અભ્યાસ કરે છે ઉડાનમાં અને એને ત્રીજા ધોરણમાંથી જ મેં મૂક્યો ઉડાનમાં, પણ એક વર્ષમાં બહુ એવું સારું રિઝલ્ટ જોવા મળ્યું. અને પાટણમાં દરેક વર્ષે આપણે જોવા જઈએ તો ઉડાનનું રિઝલ્ટ બહુ સારું હોય છે અને ઊંચું હોય છે. અને બીજી વાત કે બાળકમાં પરિવર્તન અને બોલવાની જે સભ્યતા આપણે, અને બીજી વાત કે શાળામાં સારી સારી પ્રવૃત્તિઓ, આપણા તહેવારોની ઉજવણી અને ઘણું બધું બાળકોમાં પરિવર્તન જોવા મળે છે. ભણવાની સાથે સાથે ઘણું બધું બાળકને શીખવા પણ મળે છે. એટલે મારે તો ખુદનું રિઝલ્ટ જ છે કે બાળકને ફક્ત 12 મહિના અભ્યાસ કર્યો છે અને મને રિઝલ્ટ જોવા મળ્યું જ છે અને પરિવર્તન પણ જોવા મળ્યું છે બાળકમાં. એટલે ચોક્કસ ઉડાનનો આભારી છું.
Thank you so much, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજના કાર્યક્રમે એમની વ્યસ્તતાઓની વચ્ચે પણ આપણી વચ્ચે પધારે છે, તો એમને આવકારતા અમે હર્ષ અને આનંદની લાગણીનો અનુભવ કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. સો આવો પ્રોગ્રામના દોરને એકવાર ફરીથી નાના નાના ચેમ્પિયન્સ.
મારી મેલડી માના, મારી મેલડી માના, મારી મેલડી માના મંડળે હો સોનાની તો પડાવજો રે બાલા. મારી મેલડી માના, મારી અંબે માના, મારી દીપો માના મંડળે હો સોનાની તો પડાવજો રે બાલા.
હોનાની ટોપડાવજો રે, હોનાની ટોપડાવજો.
એ સિંહ એ ઈટો રે પડાવું, મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈટો રે પડાવું, મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા.
હોનાની ટોપડાવજો રે વાલા.
મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે માં સોનાની તો એ પડાવજો રે પાલા. વાહ ગણપત, વાહ ખેરવા, ખેરવા, વાહ વિષ્ણુ ભાઈ, ભૈયો. રમી લો, રમી લો, રમી લો. એમ હશે, હશે, વગાડો. તું તો કાળે પાવા વાળે, તું તો કાળે પાવા વાળે, કાળી ને કલ્યાણી મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું તો કાળી હે પાવા વાળી, તું તો માડી કાળી પાવા ગઢવાળી, હે તું તો કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું તો કાળી ને કલ્યાણી મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા. રમી લો, રમી લો ભાઈ, ભાઈ. જો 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 જો, વાહ નવલી નવરા.
હો દરિયા કોઠે બેઠો દ્વારકા વાળો રે, હો દરિયા કોઠે બેઠો દ્વારકા વાળો રે, દરિયા કોઠે બેઠો દ્વારકા વાળો રે. મહિનાની પૂનમે મળવાની રે. હો ગોમતી ઘાટે બેઠો ગોપાલ ગોકુળનો, ગોમતી ઘાટે બેઠો ગોપાલ ગોકુળનો, ભાવે રે ભજો તો ટેકો નાથનો. હાથ માથે નાથનો, હાથ માથે નાથનો, જયકારો ગોપાલનો. હો રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, વાસળીનો વારસદાર વાલો વાલીડો. હો મહિનાની પૂનમે મળવાની ટેવ રે. હો માનું ભગવાન હાચાર મનથી, રટુ રટણ વાલા હૃદયથી. હો કામ થાય મારા પોરે આપથી, જિંદગી ચાલે મારી જલસાથી. હો હર વીસ છે દ્વારિકાધીશની, હર વીસ છે દ્વારિકા.
તો મિત્રો, આપણે ટીંગુનો સ્કૂલનો પ્રોગ્રામ પતાવીને આવી ગયા હતા અને બહુ જ મજા આવી. જોરદાર ડેકોરેશન ને બધું હતું, બહુ મજા આવી. ટિંગુ શું બન્યો તો? શું બન્યો તો?
બન્યો તો મને.
શું બન્યો તો તું?
હા, એ તો ભાંગ ભાંગ બનાવતો હતો ડાન્સ.
શું બન્યો તો? ડાન્સ. બહુ અમન તો બહુ મજા આવી જોવાની બધાના ડાન્સ. અને વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.